સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અડાજણ રિવરફ્રન્ટ ગ્રાઉન્ડ ખાતે આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરાયું હતું, જેમાં દેશ વિદેશના સત્તાણું પતંગબાજોએ ભાગ લીધો હતો. સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરાયું હતું. સુરત શહેરના આંગણે અડાજણ રિવરફ્રન્ટ ગ્રાઉન્ડ ખાતે સવારે નવથી પાંચ વાગ્યા દરમિયાન શહેરની ઉત્તર ઉત્સવ પ્રિય અને પતંગ પ્રિય જનતા માટે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરાયું હતું. ફરી એક વખત વિદેશી પતંગબાજો સુરતની ધરતી ઉપર જોવા મળ્યા હતા. દેશ વિદેશના સત્તાણું જેટલા પતંગબાજોએ આ ફેસ્ટિવલમાં ભાગ લીધો હતો અને અવનવી પતંગો ઉડાડી કાઇટ ફેસ્ટિવલની મજા માણી હતી.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે આંતરરાષ્ટ્રીય ફેસ્ટિવલની શરૂઆત કરી. એ પરંપરાના ભાગરૂપે ગુજરાત ફેસ્ટિવલનું વંદન કરું છું સુરતીઓના. અને આ જ વિસ્તારમાં જે ધરતી પર ઊભા છે, રાંદેર વિસ્તારના પતંગો તો વિવિધ કન્ટ્રીઓમાં જાય છે, એટલે સુરતીઓને આનાથી રોજીરોટી પણ મળી રહે છે. એટલે કાઇટ ફેસ્ટિવલમાં સુરતીઓનો ઉત્સાહ બમણો થઈ જાય છે.
મારું નામ જ્યોતિ નિકટ કુમાર પટેલ છે. હું સુરત ગુજરાત છું અને અમે રામ મંદિર પર પતંગ ઉડાવી રહ્યા છે અને ખૂબ આનંદ થઈ રહ્યો છે. ખૂબ પતંગ છે રામ મંદિર પર. ખૂબ ખૂબ જ ખૂબ મજા આવી રહી છે. બાવીસ તારીખે જ્યારે મંદિર ખુલશે ત્યારે તો ખૂબ જ આનંદ થશે ઉજાવી. બધા કરતા અલગ માહોલ છે. રામ મંદિર આકાશમાં ઊંચું દેખાઈ રહ્યું છે, તો અમને ખૂબ આનંદ થઈ રહ્યો છે.
અલગ અલગ દેશોમાંથી કેટલા લોકો આવે છે, આપણા પતંગની શું વિશેષતા છે?
બધાનો પતંગ અલગ અલગ ટેસ્ટ છે, એટલે બધાના અલગ અલગ પ્રકારો છે. અને આપણા સુરત ગુજરાતમાં રામ મંદિર ચાલી રહ્યું છે, એટલે આપણે બીજા દેશ બીજા ઉડાવી રહ્યા છે. રામ મંદિર એક એવું મંદિર છે બનાવવા જઈ રહેલા છે આપણા. લઈને આપણે જવું જ પડે છે.